R K H I V AIDS Research and Care Centre દ્વારા છેલ્લા પચીસ વર્ષથી સમગ્ર ભારત દેશના આદિવાસી અને ગામડિયા વિસ્તારમાં મહાઆરોગ્ય શિબિરનું આયોજન કરી રહ્યા છે, ત્યારે આ વખતે આ સંસ્થા દ્વારા free mega medical health checkup કેમ્પનું આયોજન તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં કરવામાં આવ્યું હતું. આ મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું ઉદ્ઘાટન GUJARAT સરકારના વન અને પર્યાવરણ, જળ સંપત્તિ અને પાણી પુરવઠાના રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, ડીડીઓ વી એન શાહ, નિઝર જિલ્લાના ધારાસભ્ય જયરામભાઈ ગામિત, વન વિભાગના ડેપ્યુટી ફોરેસ્ટ કન્ઝર્વેટર પુનિત નાયરની સાથે અનેક મહાનુભાવોના હસ્તે આ મહાઆરોગ્ય હેલ્થ ચેકઅપ કેમ્પનું ઉદ્ઘાટન થયું. આ કેમ્પમાં ઉચ્છલ, વ્યારા, તાપી, સોનગઢ અને નિઝર તાલુકાના દસ હજારથી વધારે લોકોએ લાભ લીધો હતો, જેમાં એક હજાર વિકલાંગ લોકો માટે ફ્રી વ્હીલચેર, છ હજાર પાંચસો ન્યુટ્રિશન કીટ વિતરણ કરાઈ, સાત હજાર લોકોને ચશ્મા તપાસ કર્યા પછી આપવામાં આવ્યા, તેમજ health checkup, sickle cell anaemia, આંખની તપાસ, bone density surgery, E N T, heart checkup, દાંતની તપાસ, બ્લડ ટેસ્ટ, આ તમામ તપાસ વિનામૂલ્યે કરવામાં આવી અને કોઈ અન્ય બીમારીની જાણ મળે તો તેનું ઓપરેશન પણ વિનામૂલ્યે કરાશે, સાથે યોગ્ય દવાઓ પણ આપવામાં આવશે. Bureau report, G T V news, Surat.